નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી. અબડાસા તાલુકાના સૂડધ્રો ખાતે શ્રી હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી. અબડાસા તાલુકાના સૂડધ્રો ખાતે શ્રી અષ્ટનેત્ર દાદાના સાનિધ્યમાં આજરોજ હનુમાન જયંતીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગઈકાલે રાત્રે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઘણી સંખ્યામાં દાદાના ભાવિક ભક્તોએ હાજરી આપી હતી અને લોક ડાયરાની મોજ માણી હતી. જેમાં ઉપસ્થિત અષ્ટનેત્ર દાદાના ગાદીપતિ શ્રી જટાશંકર મહારાજ, પૂજ્ય હરિસંઘજી દાદા લીફરી, પિંગલેશ્વર મહાદેવના ગાદીપતિ પૂજ્ય પરસોત્તમગીરી બાપુ, પૂજ્ય ભરત મહારાજ વિંજાણ સહિતના સંતો ઉપસ્થિત રહ્યા હતા. આ ભવ્ય લોક ડાયરાના કલાકાર પ્રખર લોક સાહિત્યકાર દેવાયત ખવડ, ભજનીક હરિઓમ ગઢવી અને અબડાસાનો ગૌરવ કવિ શ્યામ ગઢવી, લોક સાહિત્યકાર કરોડિયાએ લોક ડાયરાની મોજ મણાવી હતી. આ લોક ડાયરામાં બહોળી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉમટી પડ્યા હતા. બ્યુરો રિપોર્ટ રમેશ ભાનુશાલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, કચ્છ.
અષ્ટનેત્ર હનુમાનજી મહારાજ કી જય. મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથમુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. આજરોજ ચૈત્ર સુદ પૂનમ એટલે કે હનુમાનજી મહારાજનો જન્મોત્સવનો દિવસ, ગામ શ્રી સુડધ્રો મોટી મધ્યે અષ્ટનેત્ર હનુમાનજી મહારાજનો ઉત્સવ આજ ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે સર્વ ભાવિક ભક્તો અહીં ઉપસ્થિત થઈ અને હનુમાનજી મહારાજના દર્શન કરી ને એમનો લાવો લીધો. આગલા દિવસે કે તારીખ 22ના હનુમાનજી મહારાજનો પાટોત્સવ નિમિત્તે, જન્મોત્સવ નિમિત્તે ડાયરાનું આયોજન રાખવામાં આવ્યું હતું. એમાં દેવાયતભાઈ ખવડ, હરિઓમભાઈ ગઢવી તથા શ્યામભાઈ ગઢવી ખૂબ જ મોજ કરાવી અને આજના દિવસે હનુમાનજી મહારાજનું પૂજન, ઉત્સવ, મહાપ્રસાદ અને ધ્વજ આરોહણનો કાર્યક્રમ છે ને એમાં અને ભોજન મહાપ્રસાદનું પણ આયોજન છે. તો સર્વ ભક્ત અહીં પધાર્યા છે અને આ પ્રસંગની અંદર સર્વ ભક્તે લાભ લીધો છે.